ભારત બંધના એલાનને લઈને બોડેલીમાં સમર્થન. બોડેલીના બજારો સજ્જડ બંધ કરવામાં આવ્યા. એસસી એસટી આરક્ષણ ભારત બંધના એલાનના સમર્થનને લઈને બોડેલી સજ્જડ બંધ કરાયું. સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં એસટી એસસી સમાજ દ્વારા બંધનું એલાન અપાયું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં સંપૂર્ણ બંધ, લોકો સ્વયંભૂ બંધમાં જોડાયા. બોડેલીમાં તમામ જ્ઞાતિના વેપારીઓ તેમજ નાના ગલ્લા લારીવાળાઓએ આદિવાસી સમાજને બંધ રાખી આપ્યું સમર્થન. ભારત બંધના એલાનને બોડેલીમાં સમર્થન આપવામાં આવ્યું.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિ વિશે જે કોઈ એમના ચુકાદાની અંદર સ્પષ્ટતા અને ટિપ્પણી કરવામાં આવી છે કે આ જે અનામત છે એની અંદર વધુ સંશોધન કરી અને એ અનામતને વર્ગીકરણ કરવું એવું નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. જેના અનુસંધાને અમે ભારત સરકારના માનનીય વડાપ્રધાનશ્રીને વિનંતી કરીએ છીએ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલ બંધારણની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એ જોગવાઈઓ અને અનુસરી અને જે પ્રમાણે ચાલી રહ્યું છે એ જ પ્રમાણે ચાલવું જોઈએ એવી અમારી માંગણી છે. અને આ તબક્કે નામદાર ભારત સરકારને પણ વિનંતી છે કે આ સંશોધનને સ્ટે માટે સરકાર લોકસભાની અંદર આને ખરડો પસાર કરે એવી આ તબક્કે માંગણી છે. અને બોડેલીથી લઈ અને છોટાઉદેપુર જિલ્લો સમગ્ર અનુસૂચિત જાતિ, જનજાતિ, સમગ્ર સમાજ સાથે ભેગા મળી અને અહીંયા ગાડી આજે બંધને જે સંપૂર્ણ સહકાર આપ્યો એ બદલ દરેક સમાજનો અમે આભાર માનીએ છીએ. જય ભીમ, જય જોહાર. લલિત ચંદ્ર રોહિત, એડવોકેટ.
આજે 21 ઓગસ્ટ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે, જેનું સમર્થન છોટાઉદેપુર જિલ્લામાં પણ જોવા મળ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ગામ સંપૂર્ણ બંધ જોવા મળ્યું છે. આજે સવારથી જ દુકાનો સ્વેચ્છાએ લોકોએ, વેપારીઓએ બંધ રાખી છે. આપણી સાથે આદિવાસી સમાજના આગેવાન છે, આપણે એમની સાથે વાત કરીશું કે જે આજે 21 ઓગસ્ટ છે, ભારત બંધનું એલાન છે, શા માટે બંધનું એલાન આપવામાં આવ્યું છે અને કેવું સમર્થન મળ્યું છે બોડેલીમાં?
આજરોજ 21/8/24ના રોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી અલીપુરા ખાતે જ્યારે બંધનું એલાન આપવામાં આવે છે ત્યારે તમામ વેપારી મહામંડળોએ સ્વેચ્છાએ દુકાનો બંધ કરી અમને સહકાર આપેલ છે. ભારત દેશની સુપ્રીમ કોર્ટના ચુકાદાના અનુસંધાને એસસી એસટી સમુદાયને જે વિસંગતા લાવી 341 ને 342ની કલમમાં જે નીચું સ્તરે લાવીને જે અન્યાય કર્યો છે એ અન્યાયના માનમાં સમગ્ર ભારત આજે બંધનું એલાન આપેલ, એના સમર્થનમાં આજે બોડેલીના તમામ કોમ, તમામ સંપ્રદાયના માણસોએ અમને સંપૂર્ણ ટેકો જાહેર કરીને બોડેલી અલીપુરા ઢોકલિયા બંધ કરેલ છે અને તમામ લોકોનો અમે આ તબક્કે એમનો આભાર માનીએ છીએ, એમને અભિનંદન આપીએ છીએ. આ તબક્કે બીજું કંઈ ના કહેતા સમગ્ર બોડેલી જનતાનો, અલીપુરાની જનતાનો આભાર માનીએ છીએ. જય જોહર, જય ભીમ.
ત્યારે આજે જે 21 ઓગસ્ટ અને જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, તેનું જે સમર્થન છે છોટાઉદેપુર જિલ્લામાં જોવા મળ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ગામ સંપૂર્ણ બંધ જોવા મળ્યું છે. ઇમરાન મંસૂરી, GTV news, Bodeli, Chhota Udepur.